નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં લઈને આવ્યા છીએ બાઇકના ભાવમાં ચાર સેકન્ડ હેન્ડ ગાડીઓ. આ વિડીયોમાં તમને Hyundai i ten, Maruti WagonR, Fiat Punto અને ફોર્ડ ફિગો ગાડી જોવા મળશે. ખાલી નવ્વાણું હજાર રૂપિયાથી લઈને એક લાખ અને ત્રીસ હજાર રૂપિયામાં જ તમને આ ગાડી બધી જોવા મળશે. દરેક ગાડી સારી કન્ડિશનમાં ઉપલબ્ધ છે. જે લોકોને ઓછી કિંમતમાં સારી કન્ડિશનની ગાડી અને સારી માઇલેજવાળી ગાડી શોધી રહ્યા હોય તેના માટે આ વિડીયો ખાસ છે. ગાડીઓના મોડલ, ઓનર, ફ્યુલ અને ક્યાં જોવા મળશે તે બધું વિડીયોમાં આગળ આપેલું છે, તેથી વિડીયો આખો જરૂર જુઓ. અને હા, તમે પણ તમારી જૂની ગાડી વેચવા માંગતા હો તો અમે તમારી ગાડીની જાહેરાત કરી આપીશું. તેની માહિતી પણ વિડીયોમાં આગળ આપેલી છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારી ગાડી તમને નોટિફિકેશન મળી શકે. ચાલો હવે આજની પહેલી ગાડી તરફ આગળ વધીએ તો પહેલી ગાડી છે હુન્ડાઈની આઈ ટેન ગાડી. મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ છે બે હજાર દસનું ને થર્ડ ઓનર ગાડી છે. ફ્યુલ ટાઈપની વાત કરીએ તો આ ગાડી તમને પેટ્રોલ અને સીએનજી બંને ઓપ્શનમાં મળી જશે. સીએનજીમાં ગાડી હોવાથી તમને સારામાં સારી એવરેજ પણ મળી જશે ગાડીની. હવે કિલોમીટરની વાત કરીએ તો અત્યાર સુધીમાં આ આઈ ટેન ગાડી એક લાખ અને ચાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે. વીમો હાલ ગાડીનો ચાલુ છે, એટલે તમારે નવો વીમો કરાવવાની જરૂર નહીં પડે. ગાડીમાં તમને પાવર વિન્ડોઝ પણ મળી જશે. હવે ગાડીની કિંમત ઉપર નજર કરીએ તો આ ગાડી તમને એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયામાં જ મળી જશે અને આ આઈ ટેન ગાડી તમને ધ્રોલ, જામનગર ખાતે જોવા મળશે. વધુ માહિતી માટે અથવા ગાડીઓના વધુ ફોટા જોવા માટે માલિકને સીધો કોલ અથવા વોટ્સઅપ પર મેસેજ કરવો. હવે બીજી ગાડી તરફ આગળ વધીએ એ પહેલાં જો તમે પણ દરરોજ સસ્તી અને સારી કન્ડિશનની સેકન્ડ હેન્ડ ગાડીઓ જોવા માંગતા હોય તો આજે જ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. અમારા ગ્રુપમાં દરરોજની દસથી પણ વધુ સેકન્ડ હેન્ડ ગાડીઓની જાહેરાત આપવામાં આવે છે. ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ક્લિક કરો અને જોડાઈ જાઓ. હવે ચાલો બીજી ગાડી જોઈએ તો બીજી ગાડી છે મારુતિ વેગનાર ગાડી. મારુતિ સુઝુકી કંપનીની સૌથી વધારે વેચાતી ગાડી હોય તે છે મારુતિ વેગનાર. આ ગાડી તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ છે બે હજાર નવનું ને ફોર્થ ઓનરમાં ગાડી છે. ગાડીના ફ્યુલ ટાઈપની વાત કરીએ તો આ ગાડી પણ તમને પહેલી ગાડી જેમ જ પેટ્રોલ અને સીએનજીમાં જોવા મળશે. આરસી બુકમાં પણ સીએનજીની એન્ટ્રી આપેલી છે. આ વેગેનાર ગાડી અત્યાર સુધીમાં એક લાખ સત્તાવન હજાર બસો ને છપ્પન કિલોમીટર ચાલેલી છે. વીમો પણ હાલ ચાલુ છે, એટલે તમારે અલગથી લેવાની જરૂર નહીં પડે. હવે આ ગાડીના બીજા ફીચર્સ પર નજર કરીએ તો આ ગાડીના આગળના બે ટાયર નવા છે, બેટરી પણ સાવ નવી છે, હાલ હાલ જ ચેન્જ કરેલી છે, એટલે તમારે નવી કરાવવાની કોઈ જરૂર નહીં પડે.
આ ગાડીમાં તમને સેન્ટ્રલ લોકિંગ સિસ્ટમ પણ જોવા મળશે, સાથે બે રિમોટ અને બે ચાવીઓ પણ જોવા મળશે. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો આ વેગેનાર ગાડીની કિંમત રાખવામાં આવી છે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. આ ગાડી તમને મોરબી ખાતે જોવા મળશે. વધુ માહિતી માટે અથવા ગાડીઓના વધુ ફોટા જોવા માટે માલિકને સીધો કોલ અથવા વોટ્સઅપ પર મેસેજ કરવો. હવે ત્રીજી ગાડી છે ફિયાટ પુન્ટો ગાડી. આ વિડીયોની સૌથી સસ્તી ગાડી છે. આ ગાડીઓના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ છે બે હજાર બારનું અને ખાસ વાત તો એ છે કે ફર્સ્ટ ઓનરમાં જ તમને આ ગાડી જોવા મળશે. હવે ગાડીના ફ્યુલ ટાઈપની વાત કરીએ તો ગાડી તમને ડીઝલમાં જોવા મળશે અને આ અત્યાર સુધીમાં આ ગાડી બોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. હવે આ ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત છે માત્ર નવ્વાણું હજાર રૂપિયા. ઓછી કિંમતમાં એક સારી કન્ડિશનની હેચબેક ગાડી લેવી હોય તો આ એક સારી પસંદગી બની શકે છે. આ ગાડી તમને ધ્રોલ, જામનગર ખાતે જોવા મળશે. વધુ માહિતી માટે અથવા ગાડીઓના વધુ ફોટા જોવા માટે માલિકને સીધો કોલ અથવા વોટ્સઅપ પર મેસેજ કરવો. ચાલો, હવે આજની લાસ્ટ ગાડી તરફ જઈએ તો આજની લાસ્ટ ગાડી છે ફોર્ડ ફિગો ગાડી. મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ છે બે હજાર દસનું, અગિયારમા મહિનાનું. આ ગાડી તમને સેકન્ડ ઓનરમાં જોવા મળશે. હવે ગાડીના ફ્યુલ ટાઈપની વાત કરીએ તો આ ગાડી પણ તમને ત્રીજી ગાડીની જેમ જ ડીઝલમાં જોવા મળશે. આ ફિગો ગાડી અત્યાર સુધીમાં એકોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે, એટલે કે તમારે અલગથી વીમો લેવાની કાંઈ જરૂર નહીં પડે. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો આ ફિગો ગાડીની કિંમત છે એક લાખ અને પંદર હજાર રૂપિયા અને આ ફોર્ડ ફિગો ગાડી તમને ધ્રોલ, જામનગર ખાતે જોવા મળશે. વધુ માહિતી માટે અથવા ગાડીઓના વધુ ફોટા જોવા માટે માલિકને સીધો કોલ અથવા વોટ્સઅપ પર મેસેજ કરવો. હવે ટૂંકમાં આજની ચારેય ગાડીઓની સરખામણી કરીએ તો પહેલી ગાડી છે હુન્ડાઈ આઈ ટેન, બે હજાર દસનું મોડલ, થર્ડ ઓનર ગાડી, પેટ્રોલ અને સીએનજી, એક લાખ અને ચાલીસ હજાર કિલોમીટર ચાલેલી અને ગાડીની કિંમત છે એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા. બીજી ગાડી છે મારુતિ વેગેનાર, બે હજાર નવનું મોડલ, ફોર્થ ઓનર ગાડી, પેટ્રોલ અને સીએનજી, એક લાખ સત્તાવન હજાર બસો ને છપ્પન કિલોમીટર ચાલેલી અને ગાડીની કિંમત છે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. ત્રીજી ગાડી છે ફિયાટ પુન્ટો, બે હજાર બારનું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી, ડીઝલમાં, બોતેર હજાર કિલોમીટર ચાલેલી અને કિંમત છે નવ્વાણું હજાર રૂપિયા. છેલ્લી ગાડી છે ફોર્ડ ફિગો, બે હજાર દસનું, અગિયારમા મહિનાનું મોડલ, સેકન્ડ ઓનર ગાડી, ડીઝલમાં, એકોતેર હજાર કિલોમીટર ચાલેલી અને એક લાખ અને પંદર હજાર રૂપિયાની કિંમત. તમને જે ગાડી પસંદ આવે તે માટે મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. કોલ અથવા વોટ્સએપ પર મેસેજ કરવો અને કોન્ટેક્ટ કરો. જો તમારે પણ ગાડી વેચવાની હોય તો અમે અમારી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજ અને પંચોતેર વોટ્સએપ ગ્રુપમાં જાહેરાત કરી આપીશું. જાહેરાત આપવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફક્ત વોટ્સએપ મેસેજ કરવો.